સુરતના લસકાણા ચાર રસ્તા પાસે તેર ફેબ્રુઆરીની સાંજના પૂરપાટ હંકારતા કાર ચાલકે વારા ફરતી બે બાઇકને ટક્કર માર્યા બાદ કાર બીઆરટીએસ રોડમાં ઘૂસીને પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક ચાલક યુવકને હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા, જ્યારે એક યુવકને ગંભીર ઇજા થતાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા, જેનું આજે મોત નીપજ્યું. અમરેલીના સગાભાઈ બહેનના મોતથી પરિવારમાં ભારે શોક છે, જ્યારે અન્ય યુવકના મોતથી ત્રણ સંતાને પિતાની છત્રછાયા ગુમાવી. હાલ આ મામલે લસકાણા પોલીસે કાર ચાલક વિરુદ્ધમાં સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે.
હતી.
લસકાણા ચોકડી પાસે આ બનાવ બનવામાં આવેલો બનાવ બને બનેલો છે, જેમાં કાર ચાલકે ચારથી પાંચ વાહનને અડફેટે લીધા, જેમાં બે બે જણાના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. તેમાં મહેશભાઈ લાઠિયા નામના વ્યક્તિ મારા કાકા થાય છે. આવા આ સુરતની અંદર આ ચોથી કે પાંચમી આવી ઘટના છે, જેમાં કાર ચાલકો બેફામ બનીને લોકોને અડફેટે લે છે. જેમાં કાર ચાલક કોઈ જે ગુનો કરનાર વ્યક્તિ છે તે કોઈ પણ રીતે તેને જામીન મળી જાય છે કે કોઈ પણ રીતે એ છૂટી જાય છે, પરંતુ જે મૃત્યુ પામે એના પરિવારજનોનું શું? એ લોકોને કોનો સહારો? એટલે આવા લોકો સામે કડકને કડક કાયદો હોવો જોઈએ કે આ લોકોને જામીન ન મળે અને આ લોકો સામે પોલીસને પણ કડકને કડક રીતે કાર્યવાહી કરે, જેથી કરીને બીજા લોકો આવો ગુનો કરતા સો વાર વિચારે.
કેટલા લોકોને અડફેટે લીધા હતા અને કેટલાના મોત થયા છે?
ચારથી પાંચ જણાને અડફેટે લીધા, તેમાં બે જણાના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે અને એક સિરિયસ છે.
શું નામ છે કાર ચાલકનું?
કાર કાર ચાલકનું નામ અર્જુન વિરાણી છે.
મારું નામ હાર્દિક.
હાર્દિકભાઈ, શું ઘટના બની હતી?
અ, સ- ચાર વાગ્યાની આસપાસ બંને મારા બેન અને ભાઈ બંને અ, વરાછા જવા નીકળ્યા હતા અને વચમાં એ, અ, લસકાણા પોલીસ ચોકી પાસે એમનું એક્સિડન્ટ થયું છે અને વાંહીથી ફોર વ્હીલે બહુ ફાસ્ટમાં આવતો હતો અને ફોર વ્હીલે ટક્કર મારીને એને બંનેને ઈ- ઈજા પહોંચાડી છે. અને મા- મારી માગ એવી છે કે ભાઈ, એની કડકમાં કડક સજા થાય.
અચ્છા, કેવી કન્ડિશન છે બંનેની?
કન્ડિશન અત્યારે બહુ બહુ ખરાબ છે અને મારો જે મોટો ભાઈ છે એનું તો અ, મ- મૃત્યુ થઈ ગયું છે અને મારી બેન છે અત્યારે બહુ અ, ખરાબ કન્ડિશનમાં છે.
શું અપેક્ષા, શું માંગ છે તમારી સરકાર?
અને માંગ છે કે આને કડકમાં કડક કડકમાં કડક સજા થવી જોઈએ અને પ્લસ આ આવો બનાવ કોઈ બીજા સાથે ન બને એવી મારી માગ છે.